આજે રક્ષાબંધનના પાવન પર્વની દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. દરેક બહેનો પોતાના ભાઈના ઘરે પહોંચી ભાઈના કાંડા પર રક્ષા કાજે રાખી એટલે કે રાખડી બાંધી રહી છે. ત્યારે પોતાના પરિવારથી હજારો કિલોમીટર દૂર બોર્ડર પર દેશનું રક્ષણ કરતા આર્મી જવાનો આ તહેવાર પરિવાર સાથે ઉજવી નથી શકતા. ત્યારે Banaskantha ના નડાબેટ ખાતે આવેલ ભારત પાકિસ્તાન બોર્ડર પર વિદ્યાર્થિનીઓ અને મહિલાઓએ રક્ષાબંધનની ઉજવણી કરી. આસપાસના વિસ્તારની વિદ્યાર્થિનીઓ અને મહિલાઓએ બીએસએફના જવાનોને મોં મીઠું કરાવીને રક્ષા કવચ પણ બાંધ્યું હતું અને તમામ આર્મીના ભાઈઓના લાંબા આયુષ્યની પ્રાર્થના પણ કરી હતી. બહેનોને જોઈને જવાનોમાં પણ અનેરો ઉત્સાહ અને સાથે બીએસએફના જવાનોની આંખોમાં પણ હર્ષના આંસુ જોવા મળ્યા હતા. બહેનોનું આજીવન રક્ષણ કરવાનું વચન પણ જવાનોએ આપ્યું હતું.
અમે નડાબેટ ખાતે સમિતિની બહેનો આવીએ છીએ, આયા છીએ આજે. અને જે જવાનો છે બીએસએફના, એ લોકો જે દેશ દેશની અને આપણી રક્ષા કરી રહ્યા છે અહીંયા, તો એ લોકો એમના પરિવારથી ઘણા બધા દૂર છે અને એ લોકોને એમના પરિવારની બહેનોની યાદ ના આવે અને અમે લોકો એ લોકોની રક્ષા કરવા માટે અહીંયા એમને રાખડી બાંધી છે. તો એ લોકો પણ એમના આશીર્વાદ લઈને અમે પણ બહુ જ ખુશ થયા છીએ. અહીંયા અમને પણ બહુ જ આનંદ થયો છે એમને રાખડી બાંધીને, એમની રક્ષા કરીને, અને એ લોકો દેશની આવી રીતે રક્ષા કરતા રહે તેવા આશીર્વાદ છે.
શારદા વિદ્યા મંદિરમાંથી આવ્યા છીએ. અમે અમારી બાળકીઓને લઈને આવ્યા છીએ. બીએસએફના જે જવાનો છે, જે પોતાના ઘરે જઈને પોતાની બહેનો જોડે રાખડી નથી બંધાઈ શકતા, તેમના માટે આજે અમે ખાસ આજ દિવસે આવ્યા છીએ. અમારી શાળાના વિદ્યાર્થીઓને લઈને આવ્યા છીએ અને તેમને રાખડી બાંધીને અમને ખૂબ આનંદ થયો છે.
અમે આજે શ્રી શારદા વિદ્યા મંદિરમાંથી દેશના સૈનિકોને રાખી બાંધવા આવ્યા છીએ અને અમને બહુ જ ખુશી થાય છે.
અમે મારી શાળામાંથી છોકરીઓને આપણા જે સૈનિકો છે, જે જવાનો છે, જે આપણા દેશની રક્ષા કરે, એમના માટે રાખડી બંધાવવા માટે આવ્યા છીએ અને અમને એમની રાખડી બાંધીને બહુ જ ખુશી થઈ.
હું ખરડોલ ખરડોલ ગામના વાવ તાલુકામાંથી આવું છું. ગાયત્રી વિદ્યાલય વાવમાંથી અમે બધી બહેનો અહીંયા બીએસએફના જવાનો રાખડી બાંધવા આવ્યા છીએ. તેઓ પોતાનો જીવ લગાવીને અહીંયા અમારી રક્ષા કરે છે. એ કેમ કે અમે અને અમારા પરિવાર લોકો અમે જો શાંતિથી શ્વાસ લઈ શકીએ છીએ તો એમના કારણે. તેઓ પોતાની બહેનોથી દૂર છે, જેથી કરીને અમે બધી બહેનો તેમને રાખડી બાંધવા આવ્યા છીએ. તો તેમને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ.